મારું નામ રામભાઈ ચૌહાણ, મારા પત્નીનું નામ છે જમણીબેન રામભાઈ ચૌહાણ, બાલાસર ગામના સરપંચ છે. આજના દિવસે અમારા માટે અને અમારા ગામ માટે ખૂબ ગૌરવ અને આનંદનો પ્રસંગ છે. કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતા સરહદી વિસ્તારના વિસ્તાર વિકાસ કાર્યક્રમ બીએડીપી હેઠળ વીવીઆઈપી કાર્યક્રમ અંતર્ગત અમારું બાલાસર ગામ પસંદ થયું છે. તો આ કાર્યક્રમ ભાગરૂપે અમને એક સરપંચ તરીકે 15મી ઓગસ્ટના દિવસે નવી દિલ્હી ખાતે થનારા રાષ્ટ્રીય સ્તરના કાર્ય સમારોહમાં સ્પેશિયલ ગેસ્ટ તરીકે ઉપસ્થિત રહેવાનો અમૂલ્ય અવસર મળ્યો છે. આવો અવસર આપણા જેવા દૂરદર્શી ગામના, અમારા જેવા દૂરથી ગામના પ્રતિનિધિને મળવો એક દેશના વિકાસના વિઝન અને સૌના સાથ સૌના વિકાસની ખૂણેથી મળતી એક મોટી માન્યતા છે. આ માટે હું ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે વિશેષ માન આપ્યું છે તેમનો દિલથી આભાર માનું છું. સાથે સાથે કચ્છ જિલ્લાના વહીવટી તંત્ર, કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, બીએસએફ ટીમ અને સંબંધિત તમામ અધિકારીઓનો પણ હું આભાર માનું છું, જેમણે અમોને દિલથી જઈ આ કાર્યક્રમમાં સહભાગી, દિલ્હી જઈ આ કાર્યક્રમ સહભાગી થવાનો સુવર્ણ અવસર આપ્યો અને મદદરૂપ થયા. આ અવસર માત્ર મારા માટે નહીં પણ બાલાસર ગામ માટે અને સમગ્ર રાપર તાલુકા માટે ગૌરવની વાત છે. હવે અમારી જવાબદારી છે કે આપણે આપેલા વિશ્વાસને નિભાવીએ અને અમારા ગામના વિકાસ માટે વધુ કટિબદ્ધ બનીએ. આભાર.